નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. ગયા લેક્ચરમાં આપણે ગઢની રઢછોડો પાઠમાં આપણે જોયું હતું કે રાજાને જે એના પોતાની પ્રજા ઉપર એને ચિંતા થતી હતી, પ્રજાની જે ચિંતા હતી, એટલે એ ડાયરો ભરે છે, ડાયરામાં પોતાની વાત છે, જે એની ચિંતા હતી એ રજૂઆત કરે છે, બધા એમથી ધ્યાનથી સાંભળે છે. અને રાજાને ગઢની ચિંતા હતી અને એની પોતાની પ્રજાની ચિંતા હતી. ત્યારે પ્રજા રાજાને સમજાવે છે કે બાપુ, તમારે તમતારે ચિંતા કરવા જેવું નથી, અમે બધા ભેળા મળીને વિચાર કરી લેશું અને તમતારે ગઢ કેવો બનાવવો એ તમે અમને કહી દેશું, એટલે એ બાબતે તમારે ચિંતા કરવા જેવું નથી. આ વાત જ્યારે સાંભળે છે રાજાને ખૂબ જ એને શાંતિ અનુભવે છે, એ માનસિક રીતે એને શાંતિ અનુભવે તે એકદમ હળવા ફૂલ થઈ જાય છે અને ડાયરો વિખેરાય છે. ત્યાં સુધી આપણે અગાઉના લેક્ચરમાં આપણે ભણ્યા હતા, તો ત્યારથી જ આપણે આગળ વધીશું. ત્યારબાદ આગળ જોઈએ, એ હવે જ્યારે આજે ડાયરો ભરાણો હતો એ ડાયરાને એક અઠવાડિયું વીતી ગયું, રાણાને ઉચાટ તો ઓગળી ગયો, એટલે કે ઓછો થઈ ગયો, ઓસરી ગયો. એક અઠવાડિયા પછી રાજાને જે ચિંતા હતી એ તો ઓસરી જ ગઈ, એ તો ઓછી થઈ જ ગઈ છે એને. છતાંય એને ગઢનું શું થયું એ ચિંતા તો સેરવે જ. રાજાને એને ચિંતા એને ઓછી થઈ ગઈ, પણ ગઢનું શું બાળકો એ ચિંતા રાજાને ગઈ નહીં. આ વાતની જાણ દરબારીઓને થતા બધાએ ફરી ભેગા થઈને રાણાને કહેવાયું કે મહારાજ, આવતી પૂનમને ઢીમામાં શામળિયાજીનો જાણે મેળો ભરાતો હોય છે, એ ત્યારે ભરાય છે, એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારજો. બધાને હવે રાજાને ચિંતા પાછી થતી હતી, અઠવાડિયા પછી એને ચિંતા તો થઈ જ તે, હે કે ગઢનું શું થયું. જ્યારે એ ચિંતા એને રાજાને થતી હતી, એ જ્યારે પ્રજાને લોકોને ખબર પડી, એટલે લોકોની જવાબદારી શું એની બને છે કે રાજાને એને જે ચિંતા થઈ છે એ ઓછી કરવા માટે. એટલે ફરી પાછા ભેળા છે, બધા ભેગા થયા, ભેગા મળીને ફરી પાછું એને રાજાને સમજાવ્યું. શું કીધું છે કે મહારાજ, તમારે કાંઈ ચિંતા કરવા એવું જેવું નથી, તમ તારે જ્યારે આપણે પૂનમ આવે છે, પૂનમમાં ઢીમામાં, જ્યારે ઢીમામાં છે ને શામળિયાજીનો સરસ મજાનો ખૂબ એવો મેળો ભરાય છે. તમે આ ચિત્રમાં જોઈ શકો છો, આ શામળિયાજીનું મંદિર છે, આ રાતનો ત્યાંનો સમય છે અને આ આપણે અહીંયા સરસ મજાનો સુંદર એવો મેળો થતો હોય છે. એટલે કહે છે કે પૂનમને ઢીમામાં શામળિયાજીનો જ્યારે મેળો ભરાતો હોય છે એ દિવસે જ જ્યારે દી આથમી જાય છે ત્યારે તમારો બાપુ કે ગઢ તમારો તૈયાર હશે, તમે જોવા માટે કે પધારજો. આગળ જોઈએ, દરબારીઓને રાણા માટે બહુ જ માન હતું, એટલે કે ખૂબ જ માન હતું, હે કે આવા રાજા થોડા આપણને મળે. હે જે દરબારીઓ જે લોકો હતા એ બધાને રાજા પ્રત્યે ખૂબ જ આમ લાગણી કહી શકો તમે, ખૂબ જ માન હતું, માન મોભો એને ખૂબ જ હતું અને રાખે જ તેને, કારણ કે જોઈએ આપણે તો કે પ્રજાની આટલી ચિંતા બીજા કયા રાજવી કરતા હોય છે, હે એટલી બધી ચિંતા, એટલી બધી કાળજી કયા બીજા રાજા કરતા હોય, એટલે એના માટે માન તો સ્વાભાવિક રીતે છે. વળી અહીં તો વારંવાર દુકાળ પડતો હોય છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, હે, જ્યારે દુકાળ પડે છે, એકદમ વરસાદ ઓછો થાય છે, આમ તો થતો જ નથી, તો ધરતી કેવી થઈ જાય છે? એકદમ સુકાઈ જતી હોય છે. એટલે દુકાળ પડતો હોય છે, પડે એ વખતે કહ્યા વિના જ વેરો માફ કરી નાખે. વેરો એટલે કે કર માફ કરી નાખે અને ઉલટાની માણસોને જીવવામાં પણ મદદ કરતા હોય છે. રાજમાં કોઈ માંદું પડ્યું હોય અથવા તો ઉકલી ગયું એટલે કે કોઈ મૃત્યુ પામ્યું હોય તો પણ રાજા ખબર રાખે છે અને એના પરિવારની પણ ચિંતા કરતા હોય છે. અરે કોઈની દીકરીનો જ્યારે કરિયાવર કરવાનો હોય અને એ પહોંચી શકે એમ ન હોય, એની આર્થિક સ્થિતિ સારી ન હોય, ત્યારે તેમને ન હોય તો કોઈને ખબર પણ ન પડે અને એ પ્રસંગ રંગે રંગ પૂરો થઈ જાય, સારી રીતે સચવાઈ જતો હોય છે. આમ છતાંય ક્યાંય રાણાની જયકાર એટલે કે જયઘોષ કરવાની મનાય હોય. એટલે રાણાનો જે ઉચાટ હતો, એની જે ચિંતા હતી, એની જે ફિકર હતી, એ દૂર કરવાની જવાબદારી કોની બાળકો રહે છે? પ્રજાની રહેતી હોય છે. હવે અહીંયા આપણને વાત કરી છે કે રાજા કેવા છે, હે, રાજાને કેવું માન છે અને શા માટે રાજાનું માન એટલું બધું હોય છે? કારણ કે જ્યારે દુકાળનો સમય બાળકો આવે છે તે રાજા એ કામ લાગે છે અને જે વેરો હોય છે, જે પ્રજા કહેતી નથી છતાં પણ રાજા માફ કરી દેતા હોય છે. ઉલટાની એની બીજી રીતે પણ મદદ કરતા હોય છે. ત્યારબાદ કોઈ માંદું પડ્યું હોય, કોઈકનું મૃત્યુ થઈ જાય એટલે કે મરણ થઈ જતું હોય છે, ત્યારે એ એનું કાળજી રાખે છે, એના પરિવારનું ધ્યાન રાખતા હોય છે. અરે દીકરીનો કોઈનો કરિયાવર લગ્ન થતા હોય છે, કરિયાવર પૂરો પાડીએ કેમ ન હોય, એની આર્થિક સ્થિતિ નબળી હોય છે, ત્યારે રાજા કરિયાવર પણ પૂરો કરી દેતા હોય છે. એનો આખો પ્રસંગ એકદમ સરસ રીતે જળવાઈ રહે એવું બધું કાર્ય કરતા હોય છે. જો આવા રાજા હોય તો આવા રાજાને તો આપણે થોડા જતા કરવાના હોય છે, હે? તો પછી સ્વાભાવિક રીતે છે જે રાજાની ચિંતા આપણે દૂર કરવાની કોના માટે હોય છે? પ્રજાની જવાબદારી હોય છે. આગળ જોઈશું. પછીની પૂનમની સંધ્યા થઈ. આભલાની કોરભર ડાયરામાં રંગ છે બાપ. હવે અહીંયા શું છે? પાછું ડાયરો અહીંયા તમને દેખાતો હોય છે, ત્યાં ભરણ છે. ડાયરામાં અમુક આપણે ખબર એવા શબ્દોનો મારો થતો હોય છે. કેવો? તો કે રંગ છે બાપ, રંગ છે, ખમ્મા ધણીને શામળિયાજીની સોગાત વગેરે શબ્દોનો પાનો ચડેલો હતો. પાનો ચડેલો હતો એટલે કે આપણે એવા અમુક શબ્દોને આપણે ઉચ્ચારણ કરતા હોય છે તો આપણને કેમ આમ ઝોમ આવે, જુસ્સો આવે, હિંમત આપણામાં આવી જાય છે, એ વાત છે. અને એની આંખોમાં કસુંબી જેવી, એની આંખો એની કસુંબી જેવી દેખાતી હતી. એ જ ટાણે એ જ વખતે વાવના રાણાના જે દરબાર ગઢની ડેલીએ વાવનો રાજકવિ આવે છે. જો બાળકો, જ્યાં બધે રાજા હોય છે ત્યાં રાજકવિ બધા હોય જ છે. ત્યાં રાજકવિ આવે છે અને કહે છે, આવીને ઊભો રહે છે અને કહે છે, એ રાણાને ખબર પાઠવ છે. શું પાઠવે છે? કહે છે કે બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે કે પધારજો. રાજકવિ આવે છે. રાજકવિ કહે છે, બાપુ તમારો ગઢ હવે તૈયાર થઈ ગયો છે, તમારે જોવા માટે હવે પધારજો.
હવે જેમ બાળકો તમે પણ એક પ્રશ્ન થયો હશે કે ગઢમાળો કઈ રીતનો તૈયાર થઈ ગયો છે, એમ ડાયરેક્ટ સીધો ગઢ તૈયાર થઈ ગયો. તો જેમ તમને જે ચિંતા થઈ, તમે પણ જે વિચાર આવ્યો કે એમ કેમ તૈયાર થઈ ગયો, તો સેમ એવી રીતનું રાજાને પણ એવો વિચાર આવ્યો, એને પણ થયું કે રાણાએ ઘડીભર મૂંઝાયા કે ઈંટો, પથ્થર, ચૂનો વગેરે તો માલ સામાન તો આવતા જોયો નથી, અને તો ગઢ કેમ બની ગયો હોય છે? એમ મેં સામાન, માલ સામાન, ઈંટો, પથ્થરો, ચૂનો, માટી એવું મેં આવતા જ કાંઈ નથી જોયું, તો મારો ગઢ કઈ રીતનો તૈયાર થઈ ગયો છે? હે, છતાં ભાયાતા આગેવાનો જે હતા એને સાથે વાવની સીમાડે એ જોવા જાય છે. છતાં ભાઈ કહે છે હાલો ને ભાઈ, ભાયાતો બધા જાય છે, આપણે જોઈએ તો ખરા કેવી રીતનું છે આ બધું કાર્યક્રમ. અને ત્યાં જઈને જુએ છે તો શું થાય છે, ચાલો આગળ આપણે જોઈશું. તો શું? તો કે સમસ્ત વાવ, હવે ગામના નામ આપણને કીધા છે કે વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા, રાજપૂતો એ હજારોની સંખ્યામાં હાજર હતા. બધા જ એક સરખા બધા લાઈનમાં હરોળમાં બધા હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય, રૂઢિપ્રયોગ છે કે એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલે કે આપણે એકબીજાની સહાય કરીએ કે આપણે હિંમત આપીએ કે એવી રીતના એકબીજાના હાથમાં તમે ચિત્રમાં જો જોઈ શકો છો, એકબીજાને નજીકમાં છે મદદ કરી શકે એટલા નજીક હતા. અને બધા જ ખુલ્લી તલવારે, જોઈ લો તો તમે ચિત્રમાં જોઈ શકો છો, એકદમ ખુલ્લી તલવારે, અમુકના હાથમાં તલવાર, ભાલા, બરછી, સજાવટ સાથે હારમાં ઊભા હતા. હારમાં એટલે કે એમ હરોળમાં, ઊભી હરોળમાં લાઈનમાં ઊભા હતા. એમાંની સાથે જે મળ્યું હથિયાર લઈને અઢારે વર્ણોના એટલે કે અઢારે જાતિના જોડાયા હતા. અને અમુકના હાથમાં જે મળ્યું એ તમે ચિત્રમાં જોઈ શકો, અમુક પાસે ભાલા છે, બરછી છે, તીર છે, એવું બધું જેને જે મળ્યું એ બધું લઈને હાજર હતા. રાજાની પ્રજામાં જુસ્સો હતો. જુસ્સો એટલે કેમ ઝોમ, એનામાં હિંમત હતી. એનામાં પ્રેરતી અને શું કીધું છે કે રાજાની પ્રજામાં જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી. જાણે કહેતી હોય કે આ ધરતી માતાનો ખોળો અમે પણ ખૂંદ્યો છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો, સાથે સાથે મહિલાઓ પણ હતી, એના હાથમાં પણ હથિયારો હતા. જાણે એમ કહેતી હોય કે આ ધરતીમાંનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, કે માત્ર પુરુષો માટે જ આ ધરતી નથી પણ સ્ત્રીઓ માટે પણ હોય છે. એટલે અહીં આપણને સ્ત્રીઓ પણ સાથે આ જોડાયું હોય આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આગળ વધતા વધીએ તો કે રાણો કઈ વિચારે, રાણો તો હજી કંઈક વિચારે, કંઈક કહે બોલે એ પહેલા જ એક કતારમાં ઉભેલા સંઘળા શૂરવીરોએ રાણાને પૂછ્યું કે બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? જે લાઈન હજી તો રાજા કંઈક વિચારે બોલે એ પેલા લાઈનમાં બધા જ ઊભા હતા, એને તરત જ કહી દીધું શૂરવીરોએ કે રાજા, કે બાપુ, શું તમને આ જીવતો ગઢ કીધો છે? જે હરોળમાં ઊભા, તમે આમ શબ્દો તો તમે ધ્યાનથી જુઓ, જે હરોળમાં ઊભો છે એને જીવતો ગઢ કહી દીધો છે કે આ જીવતો ગઢ છે. હું તમને અમારા ઉપર ભરોસો નથી, અમારા ઉપર વિશ્વાસ નથી કે તમને.
તો એ માટીના કાંકરા અને ઈંટોના ઢગલા તમારે ચમ એટલે કે કેમ બનાવવા છે? બહુ મસ્ત વાત કીધી છે અહીંયા. તમે બધા જે લાઈનમાં તમે સમજો બાળકો, બધા લાઈનમાં ઊભા હતા, એ રાજાને સમજાવે છે. આપણે તમે શીર્ષક પકડી રાખો. આપણે શું હતો શીર્ષક? કે ગઢની રઢ છોડો, કે કિલ્લાની જીત તમે છોડી દો. રાજાને કઈ જીત હતી? તો કે એને કિલ્લા બનાવવાની જીત હતી. પણ અહીંયા એને પ્રજા સમજાવે છે, રાજાને સમજાવે છે કે અહીંયા ઉભેલા તમે બધા છે, તમને હું આ જીવતો ગઢ તમે અહીંયા તૈયાર છે અને તમારે એ માટીનો ગઢ બનાવવો છે, એ પથ્થરો, એ ઈંટો, એ ચૂનાનો તમારે ગઢ જોઈએ છે. આ જીવતો ગઢ ઉપર તમને હું વિશ્વાસ નથી કે તમને થતો? તારમાં આ હરોળમાં જે રહેલો, જ્યારે આવી રીતનો અન્ય રહેલો વાપરવાનો શબ્દ, રહેલો એક એક વીર, એક એક યોદ્ધા હો હો એટલે કે સો સો જણને પૂરો પાડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલું પણ વાવમાં પગ ન મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢનું શું ઈ કે બાપુ તમારે કામ છે? અહીં એક ચકલું તમે ફરકવા ન દે તો બીજાની તો ક્યાં સવાલ જ છે. અને આ ઉભેલો એક એક શૂરવીર, એક એક યોદ્ધા તમ તારે સો સો ને ભેટી પડે એવો જ છે. તો તમારે આ ઈંટોનું, આ પથ્થરનું, આ જે માટીકામથી બનાવેલો એ ગઢની તમારે બાપુ શું જરૂર છે જ્યારે અમે છીએ તો? હે, બહુ સરસ રીતે સમજાવે છે અહીંયા તમે. અને છેલ્લે અને પછી તો ઢીમા ધણીની, કાળિયા ઠાકરની, શામળિયાજીનો જયકાર કરે છે, જયઘોષ કરે છે. ત્યારે શામળાજીનો જયકાર કરે છે જે આભમાં પહોંચે છે. આભમાં એટલે આકાશ સુધી ગગન ભેદી અવાજે જયકાર કરે છે. કદાચ આ રણના પડઘા આસપાસમાં પડ્યા હશે, સીમાડે જઈને પણ અફળાયા એટલે કે સંભળાયા હશે. એટલે એ પછી આસપાસના રજવાડાનું જે ગુમાન હતું, જેનું ગૌરવ હતું, એ તો ઓગળી જ ગયું, ઉતરી જ ગયું. આ ખુમારી, જે આ ગૌરવની વાત સાંભળનાર અટકચાળો કરવાનું તો ભૂલી જ ગયા હશે. હે, ખુમારી એટલે કે જે આપણને કોઈ પણ હોદ્દા વગરનું જે ગૌરવ હોય ને એને ખુમારી કહેવામાં આવે છે. હવે જ્યારે આપણે તમે વિચારો, એક સાથે લાડ બધા આપણે હરોળમાં ઊભા હોય, લાડ બધા લોકો હોય ને એક સાથે આપણે જયકાર કરીએ, જયઘોષ કરીએ, હે, તો એનો અવાજ કેટલો બધો આવતો હોય છે. હે, અવાજના પડઘા પણ પડતા હોય છે, આસપાસના લોકો પણ સાંભળતા હોય છે. હે, તો આસપાસના લોકો એટલે બીજા તો એટલો બધો એક તાકાતથી અવાજ કર્યો હોય તો આસપાસમાં રહેલાને તો આમ તો ભય લાગી જાય, બીક ગળી જાય એનામાં કે અહીંયા ચાળો કરાય નહીં. અને જ્યારે આવું જે માહોલ સર્જાણું હતું, તેથી તો વાવનો જે રાજકવિ હતા કાન બાપુએ સ્થળ ઉપર જ એક સરસ મજાની પંક્તિ મૂકી કે ગઢમાં માટીને ગઢમાં કાકરા રે લોલ, ગઢમાં માટીને ગઢમાં કાકરા રે લોલ, ગઢના રાણાના લોપાઈ જશે લાજ રે, ગઢની રઢ છોડી રૂડા રાજવી રે.
રાજાને જે ગઢ બનાવવાની જે ચિંતા હતી, ગઢ બનાવવાની જે એની હઠ હતી, જીદ હતી, એ અત્યારે એની છૂટી ગઈ છે. એટલે એને સરસ મજાની એક રાજકવિએ અહીંયા પંક્તિ મૂકી છે. આને નોંધ કરી લેજો, પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે પ્રશ્ન. એ વાવના જ્યારે એ શબ્દોનો મારો એને સાંભળ્યો રાજાએ, એટલે રાણા હતા રાજા, એ ગદગદ, ગદગદ એટલે કોને કહેવામાં આવશે? જ્યારે આમ ભાવુક આપણે થઈ જતા હોય છે, એમ પિંગળા થઈ જતા હોય છે, ભાવુક થઈ ગયા તે કીધું. આજે પણ આ ગીતના શબ્દો કર્ણોપકર્ણો, તમે કર્ણોપકર્ણો છે ને, એક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. કર્ણોપકર્ણો એટલે કે શું? તો કે એક કાનેથી બીજે કાને, આપણે નો આમ એક કાનેથી બીજે કાને એટલે કે એક પેઢીએથી બીજે પેઢીએ સચવાતા હોય છે, અમુક શબ્દ વારસાગત રીતે જતા હોય છે, એવી રીતના એક કાનેથી બીજે કાને એટલે એને કર્ણોપકર્ણો કહેવામાં આવે છે. સચવાયા છે અને વાવની જનતાને પોરસાવે છે. હજી પણ આ લોકો બધા યાદ રાખે છે. અને આ બીજી વસ્તુ આપણે જોઈએ તો આવા ચિંતા કરનારા રાજા ક્યાં મળે? બીજું તો આવી પ્રજા પણ હોવી જોઈએ ને. એટલે જ આપણે પાઠમાં શરૂઆતમાં જોતા હતા કે જેના રાજા રાજ્ય છે એની ચિંતા કરવી, પ્રજાની ધ્યાન રાખવું, સાળ સંભાળ રાખવી, એ જવાબદારી કોની હોય છે? એક રાજાની હોય છે. પણ માત્ર રાજાની પણ જવાબદારી નથી હોતી બાળકો, સાથે સાથે પ્રજાનો પણ એનું કર્મ હોય છે કે રાજાની પણ જે ચિંતા હોય છે એને દૂર કરવી. હે, અને આમાં સહયોગ તો તીવ્ર જોવે જ તે, આપણે તીવ્ર સહયોગ હોય ત્યારે જોઈએ. હવે અહીંયા આપણે હેપી એન્ડિંગ જેવું દેખાય છે. ત્યારબાદ અહીંયા આપણે પાઠ તો પૂરો થઈ ગયો છે, થોડાક શબ્દાર્થ છે, તમારે ફોટો સ્ક્રીનશોટ લઈ લો તો તમે લખી શકો. હજી શબ્દો છે, રૂઢિપ્રયોગો છે, થોડાક તમારા માટે સમાનાર્થી શબ્દો છે, તમે ફોટો લઈ લો, સ્ક્રીનશોટ લઈ લો એટલે તમારે કંઈક નોંધ કરી શકો તમે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, રૂઢિપ્રયોગ છે, ઓલામાં સેજ અટપટા હતા, આમાં વ્યવસ્થિત છે. ફોટો લઈ લેજો એટલે તમારે કંઈક નોંધ કરી શકો, તમારી ફેરબુકમાં લખી શકો. અને છેલ્લે એક સુવિચારથી આપણે આ પાઠને અહીં સરસ રીતે પૂર્ણ કરીશું. સુવિચાર શું છે? તો કે વિશ્વમાં સૌથી મોટો સંપત્તિનો ભંડાર એ ભલાઈનો છે. હે, એટલે બાળકો હંમેશા આપણે ભલાઈના માર્ગે રહેવું, લોકોની ભલાઈ કરતી રહેવી. અને આવા જ પાઠની તમારે સમજૂતી તમારે જોતી હોય, સરળ રીતે તમને સમજાતું હોય તો ચેનલ સાથે જોડાઈ લેજો, અથવા તો તમને કંઈ પણ પાઠને લગતો કંઈક પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, મને સમય રહેતા હું તમને ચોક્કસ જવાબ આપીશ. તો ફરી આપણે પાછા નવા પાઠ, જ્યારે આપણે બીજો આની પછીનો પાઠ આપણે આવશે ત્યારે આપણે ફરી પાછા આપણે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.